Amreli તાલુકા કોંગ્રેસમાં ભૂકંપ આવેલો છે. તાલુકા કોંગ્રેસના ચાલીસ જેટલા આગેવાનો એ ભાજપનો કેસરીયો ખેસ ધારણ કરી લીધેલો છે. લોકસભાની ચૂંટણી પહેલા અમરેલીના રાજકારણમાં ભારે રાજકીય ગરમાવો આવ્યો છે. amreli તાલુકા કોંગ્રેસમાં ભૂકંપ આવ્યો હોય તેમ amreli તાલુકા કોંગ્રેસના નેતા નરસિંહભાઈના નેતૃત્વમાં તાલુકા કોંગ્રેસમાંથી ચાલીસ જેટલા આગેવાનોએ amreli જિલ્લા ભાજપ પ્રમુખ રાજુભાઈ કાબરિયાના નેતૃત્વમાં કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલા છે અને તાલુકા કોંગ્રેસના તમામ ચાલીસ કોંગ્રેસના આગેવાનોને સહકારી ધરોહર અને ભાજપ નેતા દિલીપભાઈ સંઘાણીએ ભાજપનો કેસરીયો ખેસ પહેરાવી ભાજપમાં આવકારેલા હતા. આ પ્રસંગે અમર ડેરીના ચેરમેન અશ્વિનભાઈ સાબલિયા, ભાજપના મહામંત્રી, પદાધિકારીશ્રીઓ ઉપસ્થિત રહી ભાજપનો ભગવો ધારણ કરાવેલો હતો.
દર્શુભાઈના નેતૃત્વમાં કોંગ્રેસમાંથી amreli તાલુકાના લગભગ ચાલીસ કરતાં વધારે આગેવાનોએ રાજીનામું આપીને રાજુભાઈ કાબરિયા જિલ્લા ભાજપના પ્રમુખના નેતૃત્વમાં ભાજપમાં જોડાણા છે. આ પ્રસંગે અમર ડેરીના ચેરમેન અશ્વિનભાઈ, ભાજપના મહામંત્રી મહામંત્રીઓ અને પદાધિકારીઓની ઉપસ્થિતિ રહી છે. સૌને આવકાર્યા છે. દલસુભાઈ એક એવું નેતૃત્વ છે જેમણે માત્ર amreli તાલુકામાં જ નહીં, જિલ્લાભરમાં એક વર્ષોથી કોંગ્રેસમાં સાથે કામ કરતા હોવાના કારણે એમનું નેટવર્ક ખૂબ બહોળું છે. આવતા દિવસોમાં બાકીના પણ કોંગ્રેસમાંથી રાજીનામું આપીને ભાજપમાં જોડાય એવો અમને વિશ્વાસ છે.